તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આપણે ભાઈ મીટિયોર થ્રી ફિફ્ટી ગાડી લીધી હતી, એટલે આપણે જઈએ છીએ આજે ગામડે. એને મંદિરે આપણે જઈને માતાજીને આરાધના કરશું. અને ગાડી લીધી છે એટલે અમારે ત્યાં માતાજીએ શ્રીફળ ને બધું ચડાવવાનું હોય એટલે જઈએ છીએ. અને ગાડીમાં ચૂંદડી બાંધશું માતાજીની. અને બાકી તમને બતાવું કે આપણી મીટિયોર કેવી લાગે છે. આ બાજુ રહેતો આ જોઈએ તમે, અત્યારે રોડ ઉપર જ આપણે ઊભા છે. અને આ રાજાની ચા વાળાની બ્રાન્ડિંગ કરતા કરતા જઈએ છે આપણે. આગળ એ બાંધી દીધી છે. જોવો તમે, કાળો કાચ કેમ લાગે આ આ હે ને આપણે કાળું કરાવ્યું હતું, આખે આખું ફિલ્મ મરાવી છે એમાં. અને બીજી એક તમને મેન વાત કરું ને કે ભાઈ, આપણે જે ગામની અંદર સાયકલ હાંકતા હોય અને પછી આપણે આવું બાઇક લઈને જાય તો કેવી ફિલિંગ હોય એ તમે સમજી શકો છો. મારી જ આજે એવી કાંઈક ફિલિંગ છે કે જે ગામની અંદર હું સાયકલ લઈને રખડતો, હાલીને રખડતો, અને એ ગામમાં આજે હું મારું આ પોતાનું બાઇક લઈને જાઉં છું એટલે ફૂલ ફિલિંગ છે. તો જઈએ અને રસ્તામાં કેવા કેવા નજારા આવે છે એ તમને બતાવું છું ને. મારું ગામ જુનાગઢથી થાય કંઈક સિત્તેર કે એંસી કિલોમીટર જેવું થાય છે. અને અત્યારે વાગવામાં થયા છે ત્રણ વાગ્યા છે, અમે નીકળીએ છે. જો વહેલા પૂગી જાઉં તો આપણે આજે જ શ્રીફળ ચડાવી દઈશું, નહીંતર પછી આપણે કાલે રવિવારે સવારમાં એ માતાજીને શ્રીફળ ને ચૂંદડી ને બધું ચડાવશું અને ગાડીની પૂજા કરશું ત્યાં. બાકી તમે કંઈ કહેવા માંગતા હોય તો કોમેન્ટની અંદર જણાવજો જરૂર. અને અમારી ઢીંગલી આમ જોજો તમે, ફૂલ ફોર્મમાં છે, આજે ગામડે જાય છે. અને આમ જોવો તમે, મૂંગો મૂંગો વાળ લીધો છે એ. પ્રિસા, આ ઢીંગલું છે આ, જોવો તમે. એ અહીંયા જો યાર્ડમાં ભાઈ લાઈન છે અત્યારે માંડવી વાળાની, ફૂલ લાઈન છે. અને આપણે ચડી ગયા છે હાઈવે ઉપર. એક નંબર ભાઈ, નીચે રાખવાની ખતમ મજા આવે અત્યારે. આની સિટીમાં મજા નથી, આની છે ને હાઈવે ઉપર જ મજા આવે હાંકવાની મીટિયોર. એટલે કે આમ પૂરું કમ્ફર્ટેબલ આપે છે ગાડી, ફિલિંગ ફૂલ કમ્ફર્ટેબલ ગાડી છે ભાઈ, ફૂલ કમ્ફર્ટ આપે છે ગાડી, એટલે મજા આવે હું અત્યારે આમાં હાઈવે ઉપર રાખવાની. હજી રસ્તામાં એવું જ વિચારતો કે રસ્તો આ બની જાય તો સારું, પણ આગળ આવ્યો ને અહીંયા તો અહીંયા બધો રસ્તાનું કામ ચાલુ છે, અડધો પોણો તો બની ગયો છે. જુનાગઢથી આપણે ઓલું કયું કહેવાય, નામ નથી આવડતું, નકર તમને કે ત્યાં સુધી તો બની ગયો છે. હવે અહીંથી માણાવદર રહ્યું થોડુંક જ છે, હવે દ પાંચેક પાંચેક કિલોમીટર જેટલું માણાવદર છે. એટલે રસ્તો બનતો જ આવે છે. જોવો રસ્તો એક નંબર બની ગયો છે.
આગળ હતું આમ બધીમાં કામ ચાલુ. આવો રસ્તો હોય ને તો મજા આવે ગાડી હાંકવાની ભાઈ ખરેખર. તો ભાઈ આપણે પહોંચ્યા બાટવા અત્યારે, અને બાટવા અહીંયા બાઈ પાસે છે ને એક ચાની કેબિન છે એક નંબર, એટલે આપણે ચા પાણી પીવા ઊભા રહ્યા. તમે બાઇક જોવો, બાકી આ રાજાણી વાળાનું બ્રાન્ડિંગ થઈ જાય ભાઈ ખરેખર આજે. હમ બાઇક જોવો તમે, બાકી આપણું મીટિયોર. ઘણા સમય પછી આપણે ગામડે જઈએ કે અહીંયા ચા પાણી પીને પછી નીકળીએ. આ નવીન પ્રકારની ચોકલેટ છે જોવો. હાલે પ્રિશા હાલે, આવી ચોકલેટ તમે ક્યાંય નહીં જોઈ હોય, અલગ જ ચોકલેટ છે જોવો તમે. આ ખાવી છે? હાલે, શું કરે છે જોજે. લાય ખોલ દો. આમ બટકો ભર અહીંયા છે તો મસ્ત હો ભાઈ. હમ
ચાના તો બાપા આપી ગયા ને.
હમણાં ભાઈ તમને એક વાત કરું ને હું, તો રસ્તામાં શું થયું ખબર? એક મોટર જતી હતી લગ્નની. તો લગ્નની મોટરમાં વરરાજો ને વહુ તો હોય જ, હણખારેલી ને એવી હતી મસ્ત. તો એ શું કર્યું ખબર? એ શ્રીફળ હોય ને આ ચડાવ્યું હોય છે ત્યાં લગ્નમાં, તો શ્રીફળને ચડાવવાનું હોય, તો એ ચડાવ્યું હતી. રસ્તામાં એ હે ને અહીંયા અમે એની પાછળ હતા અને એ અમારી આગળ હતા. તો એ શ્રીફળ છે ને એમના રસ્તામાં ફેંકી દીધું. એ મેં જોઈને કીધું અરે હું આ એ શું કર્યું આ રસ્તામાં, હું આ પ્રસાદી કહેવાય, આને ગમે ત્યાં ફેંકાય નહીં, ગમે એને દઈ દીધી હોત તો ખાઈ જતી. ભાઈ અહીંયા આવશે ભાદર નદી જોવા, મને લાગે કામ ચાલુ લાગે ભાદર નદીનું પુલનું. જોવો તમે તો ભાદર, અહીંયા પુલનું કામ ચાલુ છે ઝીણા મોટું. આ નદી હોય આખી આખી ભરી જતી હોય હો. વરસાદ હોય ને ત્યાં આ પુલ સુધી પાણી અડી જાય, ત્યાં આ રસ્તો બંધ થઈ જાય ચોમાસામાં. ચોમાસું હોય ને ત્યાં રસ્તો હાવ બંધ થઈ જાય. જ્યાં અહીંયા રસ્તા સુધી પાણી હોય ભાઈ, અહીંયા કઈ નીકળી ના અંગે સાધન બાધન, પછી આમ ફરીને જવું પડે.
ધોરાજી ઉપલેટા થઈને. તો હવે આપણે આવી ગયા છે પોરબંદર હાઈવે ઉપર હો. આ રાજકોટ પોરબંદર હાઈવે ઉપર આપણે પેલા હતા, પેલા આપણે જોયા હતા ને એ હાઈવે હતો અમારે સોમનાથનો. અને આ હાઈવે પછી આપણે અહીંથી મળે સોટાવાગથી, સોટાવાગથી આ હાઈવે મળે આપણને પોરબંદર વાળો. જો કુતિયાણા આવે છે.
ગાડી લીધી.
તો ભાઈ આપણે અહીંયા પહોંચી ગયા રમેશભાઈની દુકાને. અહીંયા શ્રીફળ ને ચૂંદડી લેવા આવ્યા. અને અહીંયા છે સાંભે અમારો ગામનો ટીંબો, આ રામ મંદિર છે. અહીંયા ગરબી જ થાય અમારે, મેન ગરબી અહીંયા થાય. આ ગામનો ચોક છે. આપણે રમેશભાઈ અહીંયા શ્રીફળ ને લેવા આવ્યા છે, તો એ માતાજીને અહીંયા ચડાવી દઈએ. હમ.
નાની જોઈએ કે મોટી?
હા, નાની એવી છે ને. હા, અહીંયા બધું મળી જાય તમને, જે માંગો ને. અહીંયા ઓલરાઉન્ડ દુકાન છે, અહીંયા બધું મળી જાય.
મા બાપ ન મળે, બીજું બધું
અને શ્રીફળ છે ને મને કેટલા બે દેજે, બે શ્રીફળ ને એક ચુંદડી ને અગરબત્તી.
કેટલા છે? હા હા.
હમ એને ખબર પડી ગઈ કે ગાડી લીધી ને.
હમ.
તમને કેમ ખબર પડી ગઈ?
શું લઈ લીધી ને આપણે.
વીડિયો.
કિશુ અહીંયા કિશુ
ભેરી છે, હમારીને ભેરી છે. પાર તો બેહી રહો તો ઘડીક ઊભી રહે ને મારે. બેનને બોલાવી દે ને, એ હજી નવી હમ છે ઈ. પૈકી લાગે.
એ બેહી જાઓ હવે, હાલો નીચે બેહી જાઓ.
બેહી જાઓ.
યુવરાજ, દિશા
હેઠા બે જાવ, હાલો બધાય
હેઠા બે જાવ.
બેહી જાઓ નીચે.
નીચે બે જાવ, હાલો હેઠા બે જાવ. જો દીદી બે ગઈ બસ.
હેઠા બે જાવ, ફોટા આવે.
હાલો હવે કોઈ બોલતા નહીં.
તો કેવા ડાયા છે, બેહી ગયા. હા હા હા.
હાલો હવે આ શ્રીફળ ચડાવી દઈએ.
અહીંયા દિવસે ફોડવાનું છે.
ના ના, અહીંયા ફોડવાનું ભાઈ.
એ બોલો બાજુ.
હા, પાણી તો મલક નીકળ્યું હો તમે.
હા હો, આમ જો નારિયેળ એવું ભાઈ.
હે હું ભાઈ તો હારું કર્યું ભાઈ.
હા,
ઈચ્છા છે બાપા ત્યાં હંભારો અહીંયા ભેગી છે.
આ જો ઊભું નારિયેળ ફાટ્યું, એટલો માતાજીનો હાસ છે ભાઈ.
ઊભું ના રે
જો હાલો આ છોકરાઓ, આ આપણે હવે માતાજીને ચડાવી દઈએ.
જો. ઊભું ના.
બસ લ્યો.
તો આ મંદિર અમારું કુળદેવીનું હતું, બાલવી માના. હવે હજી બે શ્રીફળ છે અમારી પાસે, એ બે અમારે અહીંયા હતીવાઈ માને ત્યાં ચડાવવાના છે. તો હવે અહીંયા ચડાવી દીધા માતાજીને અને ચુંદડી બાંધી દીધી ગાડીમાં, અને હવે આ હતીવાઈને બે શ્રીફળ ચડાવી દઈએ. તો ભાઈ આપણે નારિયેલ ચડાવી, માતાજીને આરાધના કરી, પૂજા પાઠ કરીને ગાડીમાં ચુંદડી બાંધી દીધી વ્યવસ્થિત. અને અત્યારે સિમનભાઈની ઘરે બેઠા છે અમે. હમ આ સિમનભાઈના ઘર છે, આ મારા મોટા બાપા છે, હમ મારા પપ્પાના ભાઈ. મારા પપ્પા તો અત્યારે હયાત નથી. હમ શું કહો મારા બાપા, મજામાં ને? એમ ને? આ બાબા આપણા ડોહિલાની મહેરબાની બાપી. તો હું આ મારા માળી છે. આમ જો આઈલા આવે માળી, મજામાં ને?
મજા
હા,
મજા.
આમાં રહી જાઓ તમે હો, આ વર્ષોના વર્ષો આ યુટ્યુબમાં તમે આવીશો.
હા તો એ માતાજી ભેગી પડું કોઈ દી જાતી નથી.
હા માધા બાપાને હે,
મારા દીકરો નાન ચડાવવા આવ્યો, મારે ચડવું
હા મારા ભેગા ને ભેગા હતા માળી. હું નારિયેલ બધી ચડાવવા ગયો ને ત્યાં.
ભેગી ભેગી.
હું આ સિમનભાઈ છે, આ મારા જવા ભાઈ, આ ભાભી છે અમારા, આ અમારા ભાઈના છોકરા, મારા ભત્રીજા. હમ તો પછી મારું ઘર છે અહીંયા જ બાજુમાં જ, હું પેલા અમે રહેતા. એ તમને હવે સવારે બધું બતાવીશું કા સિમનભાઈ? સવારે બતાવીશું, અત્યારે તો હાઈન પડી ગઈ છે.
હા,
સવારે મકાન બતાવી તમારે તમને.
બધી.
તો ગુડ મોર્નિંગ બધીને. તો આ આપણું જૂનું મકાન છે ગામડે રહેતા એનું. જો અહીંયા અમારા બાથરૂમ ને અહીંયા ગેંડી છે. ભાઈ આ મીંદડાને અમે અહીંયા રાખીને ગયા છે, મીંદડા મકાનનું ધ્યાન રાખે. આ જો ચાવી નથી આપણી પાસે, નકર અંદર બતાવવા. અહીંયા એક રૂમ, આ એક હોલ છે નાનો એવો, એક અહીંયા રૂમ, પછી એની પાછળ છે કિચન છે, અને એક રૂમ છે ઉપર. જો આ મીંદડાના બચ્ચા અહીંયા જો કેટલા આટા મારે છે. અહીંથી છે સીડી ઉપર જવાની. પંખો પંખો ને બધું ચાલુ જ છે. જો લાઈટ કરી, પંખો લાગે બગડી ગયો ભાઈ. હમ તો આ રીતના આપણા કંઈક મકાન છે ભાઈ ગામડાના. હમ આની ઉપર એક રૂમ છે હજી. હવે આપણે અહીંથી હવે નીકળવાના છે. અત્યારે વાગવામાં કેટલા થયા છે? સાડા નવ જેવું થયું છે. થોડીક વારની અંદર આપણે નીકળી જવાના છે, જુનાગઢ પહોંચી જઈએ. અને આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટની અંદર જણાવજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધીને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.